પણ એમ કે મંદિર આવ્યો છું, પણ મંદિરમાં જે અંદર જઈને ઉભો રહે ને એને ખબર પડે કે મૂર્તિ કેવી છે, કેટલી છે, કોની છે. એમ આ સેવા છે એ પગથિયું છે ભક્તિનું. તો ભક્તિ શું છે કે ભાઈ આ ગમમાં આખી જગત છે. આ જગત છે ને એને આખી ગમમાં છે, એટલે દરેકને ગમ પડે. આ માણસ છે, આ પશુ છે, પંખી છે, વનસ્પતિ છે, ચાર ખાનના જીવ છે, આ બધી ખબર ગમ પડે. પણ અગમ કહેતા તારો આત્મા, અગમ એ તારો આત્મા છે. એટલે ભક્તિ કરો તો હરભુજી તમે આ અગમનો ભેદ જાણો કે અગમનો ભેદ શું છે. કે આ ગમમાં આખું જગત છે, પણ જે અગમ તત્વ આત્મા છે એનાથી એ ચૈતન્ય છે, એના થકી જ હાજરી છે એની. નહીતર આ તો બધા મળતા છે. જો આ પ્રાણ પુરુષ આમાંથી વિયો જાય તો આ મળતું જ છે, બીજું શું છે? એટલે હરભુજી અગમનો ભેદ શું છે એ જાણો. એ જૂનો ધર્મ છે. જૂનો એને કહેવાય કાયમ હોય, થાય ને મટે એ ધર્મની વાત નથી. આ દેહનો ધર્મ છે ને એ નવો છે. 5 વર્ષ, 25 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ પછી દેહ પડી જાય છે. ફરી બીજો, જેમ વસ્ત્ર પુરાણા ઉતારી પહેરે નવીન નારી, એમ જીવ શરીર દુબારા સુનો અર્જુન વચન અમારા. કૃષ્ણજી કહે છે અર્જુનને કે અર્જુન, જેમ જૂનું વસ્ત્ર થાય છે અને તમે એને ઉતારી નાખો છો અને નવું ધારણ કરો છો, એમ આ જીવ છે એ શરીર દુબારા કહેતા બીજી વાર ધારણ કરે છે, નવું શરીર ધારણ કરે છે. અને એ જે શરીર ધારણ કરે છે ને એ જીવને જીવ એટલા માટે કહું છું કે એ અજ્ઞાન લાગુ પડ્યું છે ને એને ખબર નથી. આનો જાણનારો જ આત્મા છે. આ જ્ઞાન તત્વ જે છે, તમે બીજાને કશું ના જાણો કઈ નહીં, પણ તમે તમારી ભીતરમાં શું વિચારે છે, મન શું વિચારે, બુદ્ધિ શું વિચારે છે, ધારણ કરે છે, એ તમે જાણી શકો કે ના જાણો? તન કી જાણે મન કી જાણે, જાણે ચિત્ત કી ચોરી. અરે તેરા આગળ ક્યાં છુપાવ્યા તો જન્મ મરણની દોરી. તો ભગવાનની આગળ છુપાય કદાચ, પણ તારી આગળ શું છુપાય?
સમજો છો? તમારા મનમાં ચોરી હોય, તમારા મનમાં શાહુકારી હોય, પણ એ તો તમારા મનમાં ખબર હોય, બીજાને ખબર પડે નહીં. એટલે એ જૂનો ધર્મ છે અને જૂનો કહેતા નિજ કહેતા તું પોતે, અને તારો ધર્મ છે એને નિજાર કીધો છે. ઈ જરતો નથી, ઈ તત્વ છે એ અજર અમર અવિનાશી છે. પછી મોટા મુનિવર થાવ. મુનિવર એટલે જ્યાં મૌન રહે છે ને એને મુનિવર કે છે. આ સંસારના લોકો જે બોલવાનું બંધ રાખે ને એને મુનિ કે છે, મૌની કે છે ઘણા. પણ આ તત્વ જે તમારું છે ને આત્મતત્વ, એ ઓમકાર થકી બોલે છે, પોતે બોલ છે, એ મોટો મુનિવર તો છે. એ મોટા મુનિવર થઈને પછી માનો કે સદગુરુએ તમને એ તત્વના આધારભૂત સોહમ વચન પર ઉભા રાખ્યા છે, તમારા સ્વરૂપ પર ઉભા રાખ્યા છે. એ મોટો મુનિવર છે, એનાથી બીજો કોઈ મુનિવર છે નહીં. ઘણા તો મૌન પડે એટલે કે સોમવારનું મૌન પડ્યું તો સવારથી સાંજ સુધી સોમવાર પૂરો થાય ને એનું મૌન પૂરું થઈ જાય. આ તો 8 પોર ને 32 ઘડી કાયમ અબોલ છે, અબોલ છે ને બોલે છે. બોલો, વિચાર કરો તમે. પેલા રવિ સાહેબ એમ કે બિના બોલે સમજાવો સંતો, તમે બિના બોલે સમજાવો. આ બોલીને તો બધા સમજાવે છે, પણ કોક બોલ્યા વગર સમજાવો એવા છો? અને જે બોલ્યા વગર સમજાવે નહીં સાચો સદગુરુ હોય. નહીતર આમ જઈને ચાર વાતો શીખી લાવે, આમ જઈને ચાર વાતો શીખી લાવી અને પછી માઇક લઈને ઊભા થઈને રાડ્યું કરતા હોય ને મોટા પંથ સંપ્રદાય ચલાવતા હોય, બાપા એ નરકના ધણી છે, ઈ તો નરકમાં જાય છે. આ તો કાગળના નાવડા લઈને નીકળ્યા છે ને બેહાડીને પાણીમાં, પણ એટલી ખબર પડતી નથી કે આ તે પેલે પાર લઈ જશે કે નહીં લઈ જાય. એટલે મરવાનું થાય ત્યારે કોઈ ભગવાન આઈન પાસે નથી ઉભો રહેતો, તારો આત્મા તારો સાક્ષી હોય છે, ખબર પડે છે? એ તો કોઈ ખાટલે પડે પછી ખાટલે પડે એટલે પાસે જ રામનું નામ લેવ, તને જ ખબર નથી રામના નામની, તું રામ રામ કરતો ફરસ, તું રામનું નામ જ ક્યાં જાણે? जिसको नहीं ये बहुत तो गुरु ज्ञान क्या करे, અરે નિજ રૂપ કો જાના નહીં એ પુરાણ ક્યાં કરે. જેને નિજ રૂપનું ભાન નથી એને અગર તમે પુરાણો લઈને બેહો તો શું કામના છે? પુરાણો તો પોતો જ રાડી પડે છે. શિવ પુરાણ વાંચો એટલે શિવની રાડી પડતો હોય, દેવી પુરાણ વાંચો દેવીની રાડી પડતો હોય, વિશ્વકર્મા પુરાણ વાંચો એટલે વિશ્વ આખું વિશ્વ વિશ્વકર્મા એ બનાવી કે લે આને ઉતાર કરવા બેઠો તો.
આ બધું તમને રવાડે, ધર્મના નામે રવાડે ચડાવવાના ધંધા છે. અને આ ગાડી પ્રજા રવાડે ચડી જાય. એક વાત તો વિચાર કરો કે રામદેવજીનું મંદિર તો એટલા માટે બનાવવું છે કે એનું નિશાન ઉભું રહે તો લોકોને યાદ થાય કે આવો એક પીર જગતમાં પ્રગટ્યો છે. પણ એ વાત શું કરી ગયા છે, ભક્તિ શું કરી ગયા છે, એનો હિસાબ કાઢો. એકલી મૂર્તિ જોઈ જ નહીં કામ લાગે. મૂર્તિ એક શિલ્પકાર પથરાની ઘડીને આપણી આગળ એક નિશાન મૂક્યું છે. રામદેવજી એમ કે જતી સતીનો હરખું ભેદ તમે જાણો. આ તમે કુંવારા છો, નથી લગ્ન કરતા જતી રહેવા માટે, પણ જતીના ભેદની ખબર છે તમને કે જતી શું છે અને સતી શું છે? જતી એ મર્દ અને સતી સ્ત્રી, આ સિવાય બીજા કોઈ જગતમાં જતી સતી છે નહીં. પણ જતી એના જતીત્વ પર ઉભો છે અને સતી એના સતીત્વ પર ઉભા છે, એને કીધા છે. નકર હરાયા ઢોર તો ઘણાય રખડે છે, ધણીવાળા કોઈ કોઈ છે, અને ધણીવાળા હોય ને એને ખીલે બાંધેલો. સમજો છો વાત કરું એ બહુ ધર્મની મર્યાદા છે, બહુ ધ્યાન રાખજો. આને જતી કહેવાય. જતી પુરુષને હરબુ જાણ ના વ્યાપે, સતી પર પુરુષને ત્યાગે. આનો હિસાબ તરત રામદેવજી આપ્યો છે. આ રામદેવજી પોતે બોલ્યા છે, એનું ધ્યાન દો. એના જગતની જાળ વ્યાપતી નથી અને સતી પર પુરુષનો સંગ કરતી નથી. વિષયોની વાસના એના અંગમાં ન વ્યાપે, પછી એને મોહના બાણ ન લાગે, એને ભાવ જાગે, એને આત્મા તરીકેનો ભાવ જાગે, આત્મા તરીકેનો પ્રેમ જાગે, બાકી મોહ ના જાગે. મોહ છે ને માયાનો ખેલ છે. એટલે રામદેવજી કીધું કે વાંજણી કા પુત્ર કોણ? આ વાંજણીનો પુત્ર જ મોહ છે. માયા વાંજણી છે. માયા જેટલા જાણે ને બધા મરી ગયા છે, કોઈ જીવ્યા નથી, બચ્યા નથી. આ જગત તો જેને બાળક ના થાય એનું વાંજણી કે છે, પણ રામદેવજી તો એને વાંજણી કીધી કે જેનું એક પણ બાળક બચ્યું નથી. જાય એ સર્વે જશે નથી કાયા રહેનાર, મરનાર અને તમે શું રો નથી રોનાર રહેનાર. તમે રોવા વાળા જ રહેવાના નથી, ખબર નથી. ઈ ખબર કોકને પડી છે, અને જેને પડી છે ને ઈ પાક્યા છે. બાકીના તો પેલા વખાર બધા ગાલે.
પણ કાચા ટેટા ગાલ્યા હોય ને પણ ગુંગણા થઈ જાય, એને કોઈ જવાનો જ વારો આવે. એટલે આપણે પાકા થવું છે. હાક પડ્યા પછી જ વખાર કરે. તમે બધા આંબા વાવો છો એટલે ખબર છે લગભગ. હવે હરભુજી એમ કે પ્રથમ હરભુ કામના બીજને બાળો. કામના એટલે એકલો કામદેવ નહીં, જેટલી ઈચ્છાઓ છે તમારી બધી, કામ, ક્રોધ, મોહ, લોભ, મચ્છર જેને અહમ કહેવાય, આ બધી કામનાઓ છે ને એનું બીજ બાળો. અને એનું બીજ ક્યારે બળે? તમારું મન છે ને એ તમારા સ્મરણની અંદર એકતાર થાય ત્યારે, મન ઓગળીને અમન થાય ત્યારે. પ્રથમ હરબુ તમે કામના બીજને બાળો ને પછી યોગની ક્રિયાને જગાડો. યોગ કેને કહેવાય સમજો તમે? આ પ્રાણાયામ કરે ને એ યોગીઓ છે, પણ યોગ બેનું મિલન, બે મળે ને એને યોગ કહેવાય. નર નારીના મળવાથી આ મહાપુરુષ રામદેવજી જેવા પુરુષો પ્રખ્યાત છે. આ મિલન છે એને યોગ કહેવાય. અને જ્ઞાનીનો યોગ છે ઓહંગ ઊંચો ચડે, સોહંગ સામો મળે, એ છે નિજ ધર્મની શાન, એ શાનમાં ફેરવે માળા, એના ગઠ ભીતરમાં થયા છે જ્વાળા. એ છે યોગનું ઘર ને ત્રિકુટીની કમાઈ, એ ઘર સેવો મારા ભાઈ. એ જાપ ગુરુદત્ત કે અમે કિયા, અજર અમર ટેકરી પર અમે એમ રહ્યા. આ યોગની ક્રિયાને જગાડવાની છે. કર્મ રહિત હરભુ ક્રિયાને કંબાવો. કર્મ વગરની ક્રિયા કઈ છે? બધી ક્રિયા માટે કર્મ કરવું પડે છે. એક જ ક્રિયા એવી છે જે કર્મ કરો નહીં ચાલુ છે. તમે શ્વાસ લ્યો છો, તમને યાદ હોય ત્યાં સુધી એમ લાગે હું શ્વાસ લઉં છું. તમે કામકાજ કરતા હોય તમને શ્વાસનું ભાન નથી રહેતું, શ્વાસ ચાલે છે. અરે એ તો કદાચ તમને જાગતા હશો, પણ સુષુપ્તિ અવસ્થામાં ગાઢ નિંદ્રામાં ઊંઘી જાઓ અને શ્વાસ ચલાવે કોણ ચલાવે છે? તમારું મન ઊંઘી જાય છે, બુદ્ધિ ઊંઘી જાય, ચિત્ત ઊંઘી જાય, ચારે અંતકરણ ઊંઘી જાય, તમારી દસે દસ ઇન્દ્રિયો ઊંઘી જાય અને શ્વાસ ચાલે છે. એ શ્વાસનો ચલાવનાર કોણ છે? એ આત્મા છે. એ આત્મા છે. એટલે એ કર્મ રહિત ક્રિયા છે, એને કંબાવો. કંબાવો એટલે કેળવો, એને કેળવવાની છે. અને બાબા રામદેવજી એમ કે એ જતી પુરુષ વિના આ જામો નહીં જામે. આ જામો છે ને જતીનો જ બાપ. અને આ ધર્મ જે ચાલે છે ને માનવ ધર્મ, એ સતી સિવાય નહીં ચાલે.
પેલાની જે સતીઓ બધી થઈ ગઈ છે ને, ગંગા સતી એ મહાન સતીઓ જ છે. પણ આજે તો આ સતીઓએ જેને જેને જન્મ આપ્યા છે ને એની વાત છે. આ જતી પુરુષ વિના જામો નહીં જામે ને સતી વિના ધર્મ નહીં હાલે. આત્માને ઓળખી કે હરભુ દેહભાવ મટાડો. બાબા રામદેવજી એવું કીધું છે, રામદેવજી રામદેવજી 52 ફૂટની ધજા લઈને પછી રામદેવજી રામદેવજી કરતા રણુજા હાલ્યા આવજો એવું નથી કીધું રામદેવજીએ કોઈ જગ્યાએ. તમે ઉઘાડા પગે આવજો એવું નથી કીધું. એમણે એમ કીધું કે તારા આત્માને ઓળખી અને હું દેહ નથી એવો દેહભાવ છોડી દે, દેહભાવ મટાડી દે, પછી મનને બાંધો દે. એ સદગુરુના વચને મનને કાઢો. જો સદગુરુ મળ્યા હોય ને બાપ, તો એનું વચન એવું છે મન ગળી જાય, એના વચને ઉભા રહી જવાય. કર્મ કરશો તો કે અરબુ ધર્મ જાશો હારી. એટલે કેટલા કર્મકાંડ કરો તમે? યજ્ઞ કરો તો એક યજ્ઞ કરો ને બીજો બાકી રહે, બીજો કરો ને ત્રીજો બાકી રહે. જિંદગી જીવો તે સુધી યજ્ઞ ચાલે. તીર્થ યાત્રા કરવા જાઓ, એક ઠેકાણે જાઓ ને બીજી બાકી રહે, બીજે જાઓ ને ત્રીજી બાકી રહે. આ જિંદગી પૂરી થાય ભટકી જવામાં ત્યાં સુધી કયા ભારતનો છેડો આવે નહીં, યાત્રાઓનો છેડો ના આવે. કેટલા કર્મો કરશો તો? કર્મ કરશો તો હરબુ ધર્મ જાશો હારી. ધર્મ એટલે માનવ ધર્મ, તારી જિંદગી પૂરી થઈ જશે કર્મ કરવામાં કરવામાં, અને તારો ધર્મ હારી જઈશ, તું આત્મા ધર્મ હારી જઈશ. તમે સત વચનને સંભાળો, તારે કાંઈ કરવાનું નથી. એટલે રવિ સાહેબ એમ કે જોયું ગોકુળ જોયું, દ્વારકા જોયા, જગન્નાથ ને કાશી, અજાણે તો ઘણું આથરી ત્યાં તો પ્રીતમ મારી પાસે. આજ અમારે આંગણે રમે 14 ભુવનનો સ્વામી, જેને ગોકુળમાં લીલા કરી હતી ને પૂર્ણ પદવી નાજ પામી. એ સત વચન છે તમારું નિજ નામ, એને સંભાળો. સંભાળો એટલે યાદ કરો. આપણે કોઈ જગ્યાએ જઈએ નથી કહેતા ભાઈ આ ફલાણું સંભાળ્યું, યાદ કરો એને, એમાં તમે મસ્ત થઈ જાઓ. એ જ તમારો આધાર છે, એ જ નાવડું છે તમારું તરવાનું, એ જ નૌકા છે, એમાં બેહીને તમે ભવસાગર ઉતરશો. ન કોઈ ખાલી નીકળાય એમ નથી. આ જગતના વાડાપંથીના ધર્મમાં જેટલા જેટલા ભવસાગર તરીને દેખાડા છે ને એ બધા નિજનામના નાવમાં બેઠા છે. એક વાણી મને એવું થયું કે નિજનામી નાવડામાં તમને બેહાડીને પછી સમરણના હલેસા લગાવશે. એ સતનો સંદેશો લઈને સદગુરુ આવશે ને તારી કાયાના કામણ ઉતારશે.
તારી કાયા પર જે આ કામણ ટુમણ લાગુ પડે છે, આ દેશના બ્રાહ્મણવાદના અજ્ઞાનતા અવિદ્યાના, એ કોઈ સમર્થ સદગુરુ મળે તો જ કાપે એમ છે, નહીતર આ તો વજ્ર કરતા કાઠી આંકડો નાખેલી છે. વજ્રની તૂટી જાય પણ આ વાડા ધર્મોની તૂટે નહીં, એવી લગાઈ. અમે તો ગુરુ કર્યા છે, એટલે પણ ગુરુ તું શું કરતી? ગુરુ તો ચાર યુગ પહેલાનો છે, આદિ નાદીનો છે. ત્યાં ધારણ કર્યા એમ કે મેં ગુરુ ધારણ કર્યા છે એમ કે તે ગુરુ કર્યા નથી, ગુરુ તો છે જ. સતિયા થઈને સતમાં કેલો સતની સદાય સવાઈ. બાળીના ચરણે બોલ્યા સિદ્ધ રામદેવ. સતથી આગળ પછી નથી બીજું કાંઈ. તો સત શું છે? તારો આત્મા સત છે, એનાથી બધી મોટું સત બીજે છે જ નહીં. અને પછી તું ગોતવા નીકળતો કોને ગોત? તું પોતાને ગોતવા નીકળ્યો છો, તું તારી ભીતરમાં છો ને બહાર ગોતવા નીકળ્યો ક્યાંથી મળે? એ સત છે ત્યાં ઉભો રહી જા. બોલો સદગુરુદેવની જય.